અરે ભાઈ, વિક્રમ ઠાકોરને મારી સામે લડાવો ને, કદાચ મને રાધનપુરમાં પાર્ટી મૂકશે. મારી સામે મૂકો ને, ગમે એને મૂકો, કોની બાય હાડાબારી છે, આવો ખબર પડે યુદ્ધ શું.
તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, તમને હું આખો વિડીયો બતાવવાનો છું, એટલે દોસ્તો પ્લીઝ, જેમ કે Vikram thakor જેમ કે હવે જેમ કે ચૂંટણીની અંદર જેમ કે આવી રહ્યા છે તેવું જેમ કે લાગી રહ્યું છે, ત્યારે Vikram thakor શું બોલ્યા અને જેમ કે આ ભાઈ જેમ કે બળવંતજી ઠાકોર શું કહેવા માગે છે. અને દોસ્તો, તમે જુઓ કે વિક્રમ ઠાકોરને પણ એવું કહે છે. તો દોસ્તો, તમે એને જેમ કે બે શબ્દ જેમ કે તમે પણ જેમ કે કમેન્ટ કરીને તમે જેમ કે દોસ્તો જેમ કે જણાવવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક કરીને વધુ લોકો સુધી શેર કર્યો, જેથી કરીને દોસ્તો આપણે જેમ કે ગુજરાતના જેમ કે કલાકારોનું, જેમ કે ઠાકોર સમાજના જેમ કે દરેક કલાકારનું જેમ કે સન્માન નહોતું કરવામાં આવ્યું, જેમ કે તેની જેમ કે તરફમાં બળવંતજી ઠાકોર જેમ કે આવું બોલી રહ્યા છે. તો ચાલો દોસ્તો, તેમનો આખો વિડીયો જોઈએ કે જેમ કે બળવંતજી ઠાકોર દોસ્તો વિક્રમ ઠાકોરને જેમ કે દોસ્તો જેમ કે શું બોલી રહ્યા છે, આખું તમને દોસ્તો હું વિડીયો બતાવતો છું. તો દોસ્તો જેમ કે જલ્દીથી વિડીયોને એક લાઇક કરો, જેમ કે વિડીયો વધુ લોકો સુધી દોસ્તો જેમ કે શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો તમને આખો વિડીયો બતાવી દઈએ કે દોસ્તો જેમ કે વિક્રમ ઠાકોરને પણ આ વિડીયો જોઈને જેમ કે રૂવાડા ઊભા થઈ જાય. એટલે દોસ્તો જેમ બને એમ આ વિડીયોને Vikram thakor સુધી પહોંચવા દોસ્તો જેમ કે મદદ કરજો, કારણ કે દોસ્તો વધુ લોકો સુધી જેમ કે ઓછામાં ઓછા દોસ્તો જેમ કે 10 લોકોનો આ વિડીયો શેર કરજો, જેથી કરીને દોસ્તો જેમ કે આપણા વિક્રમ ઠાકોરને જેમ કે દોસ્તો જેમ કે સપોર્ટ મળતો રહે. કારણ કે Vikram thakor દોસ્તો જેમ કે ઝુંબેશ ઉપાડ્યું છે કે જેમ કે અમારા કલાકારોનું કોઈ પણનું જેમ કે સન્માન નથી કર્યું, અમે આટલી ફિલ્મો બનાવી, પરંતુ દોસ્તો જેમ કે આ લોકો દોસ્તો જેમ કે આપણા આપણા દોસ્તો જેમ કે લોકો શું કહેવા માગે છે, તો ચાલો તેમનો આખો આપણે વિડીયો જોઈ લઈએ.
ભાઈ, વિક્રમ ઠાકોરને મારી સામે લડાવો ને, કદાચ મને રાધનપુરમાં પાર્ટી મૂકશે. મારી સામે મૂકો ને, ગમે એને મૂકો, કોની બાય હાડાબારી છે, આવો ખબર પડે યુદ્ધ શું. આ જે વિસ્તાર છે રાધનપુર અને બાબર, બંને વિસ્તારમાં હું સક્રિય છું. રાધનપુરમાં કમસે કમ 25 વર્ષથી મારું યોગદાન રહ્યું છે અને 25 વર્ષથી ડોર ટુ ડોર, ગામડે ગામડે, અઢારે આલમ હારે મારા ગહેરા લાગણીના સંબંધો છે. અને બાબરમાં પણ મારું જન્મસ્થળ છે. બાબર રાધનપુરથી બિલકુલ નિયર છે, નજીક છે. વર્ષો સુધી મેં પીપરાળાથી કરી અને રાધનપુરની અંદર મેં સરકારી દવાખાનાઓમાં જઈને મેં મારાથી શક્ય એટલી, જ્યારે હું ફૌજમાં હતો ત્યારે પણ હું સેવા કરતો રહ્યો છું. કટોકટીમાં રાધનપુરની પ્રજા સાથે છું. દલિત, મુસ્લિમ કે અઢારે આલમ સાથે મારા ગહેરા લાગણીના સંબંધો છે. ભારતીય જનતા પાર્ટી મારી કદર કરશે એવો મને ભરોસો છે મારા નેતાઓ ઉપર, અને હું ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે પૂરી મહેનત કરી રહ્યો છું. એમનો આદેશ હશે ભારતીય જનતા પાર્ટીનો મારા માટે શિરોમાન્ય હશે. રાધનપુર મત વિસ્તારમાં મને પાર્ટી મારી કદર કરશે તો વિધાનસભા લડવા માટે કટિબદ્ધ રહેવાનો છું. અત્યારે મહેનત કરું છું અને મને પાર્ટી બીજો કોઈ આદેશ આપશે તો હું પાર્ટી સાથે રહી અને પાર્ટીને વફાદારીથી કામ કરતો રહીશ. છે ને બહુ અર્થ વગરનો વિવાદ છે. પ્રજાના વિકાસ માટેની વાત હોવી જોઈએ, યુવાનોના રોજગારી માટેની વાત હોવી જોઈએ. કઈ રીતે યુવાનોને રોજગારી મળે, ગામડાની દીકરીઓ પોતાના બાળકોને બરાબર રીતે ભણાવી કે એના માટે મારે એક વાત કરવી છે તમને. શંકરભાઈ ચૌધરી જ્યારે ડેરીના ચેરમેન બન્યા ત્યારે અત્યારે ડેરી એશિયાની મોટી ડેરી બની છે અને એ ડેરીએ આખા બનાસકાંઠા અને રાધનપુર, સાંતલપુર વિસ્તાર એમાં આવે છે. આ વિસ્તારમાં એમણે ડેરીને વિકસિત બનાવીને કેટલા લોકોને રોજગારી આપી છે. એમાં ખાસ કરીને ઠાકોર સમાજના પણ કેટલાય એવા યુવાનો છે, એમણે રોજગારી આપી છે. એટલે શંકરભાઈ ચૌધરી સાહેબની હંમેશા લાગણી ઠાકોર સમાજ પ્રત્યે રહી છે. નાના હતા ત્યારથી છે, હું તો એમનો મિત્ર છું નાનપણનો, એટલે હંમેશા એ એક લાગણીશીલ રહ્યા છે સમાજ માટે, ઘણા સારા કામો કર્યા છે. મેં પહેલાં પણ વાત કરી હતી, સદારામ સેવા ટ્રસ્ટ છાત્રાલય ચાલે છે. આ છાત્રાલયમાં પણ એમણે સંસ્થા આપીને અત્યારે 70 છોકરા અભ્યાસ કરે છે. એટલે કોઈ આમાં એમના બારામાં કોઈ આક્ષેપ કરે અને હું એમને કહું કે પેલા હમણાં કોઈ પાલનપુરમાં એ મિત્રો ભેગા થઈને કહેતા હતા, ભાઈ Vikram thakor એમની સામે લડશે. અરે ભાઈ, વિક્રમ ઠાકોરને મારી સામે લડાવો ને, કદાચ મને રાધનપુરમાં પાર્ટી મૂકશે, મને ભરોસો છે પાર્ટી ભારતીય જનતા પાર્ટી મને રાધનપુરમાં મૂકશે 27માં, તો મારી સામે મૂકો ને, ગમે એને મૂકો, કોની બાય હાડાબારી છે, આવો ખબર પડે યુદ્ધ શું છે. ફૌજીની સામે લડાઈ લડવી કેટલી બધી કાઠી પડશે. આવો યુદ્ધ, લોકતંત્રનું યુદ્ધ લડી લઈશું.
તો આમાં તમને લાગે છે કે એને તો સન્માન કરવું પડશે?
હા,
એ સન્માન કર્યો આ વિષય.